વાત 18મી સદીમાં જીવતા સમાજની કરીએ કે 21મી સદીમાં એક ખૂણામાં રહીને પોતાને જ સમાજ માની ચૂકેલા માણસોની કરીએ, એ લોકો માટે સ્ત્રી એ એક ધંધો બની જાય છે. આજે એક એવા કિસ્સાની વાત કરવી છે જેમાં ગુજરાતના ભરવાડ સમાજના જાગૃત નાગરિકો અને મોભીઓની મદદની જરૂર પડી છે સમાજની જ એક છોકરીને. આખી ઘટના સાંભળીને તમે એ છોકરીને ન્યાય અપાવો એવી અપેક્ષા સાથે આ ઘટના અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. જૂનાગઢના મેંદરડા તાલુકાના આલિદ્રા ગામની ભાવના ભરવાડ જન્મતાના 6 મહિનામાં જ બાપનો છાંયો ગુમાવી દે છે. હજુ પણ બાળ લગ્ન અને સગાઈમાં ભરોસો કરતો સમાજ ભાવના 2 વર્ષની જ હોય છે ત્યારે જ દેવાંગ હમીર મેવાડા સાથે એના લગ્ન નક્કી કરી દે છે અને 2 જાન્યુઆરી 2022થી એ લોકો લગ્ન જીવનની શરૂઆત કરે છે. પણ નાનપણમાં નક્કી થયેલા લગ્ન જીવનનો એક ગેરફાયદો એ થયો કે બાપ વગરની દીકરી ભાવનાને એના કાકા વિજયભાઈ ભરવાડે ભણાવી, ખૂબ ભણાવી, છોકરીને સરકારી નોકરી મળી અને ભાવનાબેન કોન્સ્ટેબલ બન્યા. પણ સામે છોકરો ન ભણ્યો. ભાવના સમાજ અને સામાજિક મર્યાદાઓને સ્વીકારીને એ દેવાંગની સાથે લગ્ન કરે છે. પોતાની સાથે જ્યાં નોકરી કરતી હતી ત્યાં ભરૂચ એને લઈને જાય છે. એનો ધંધો સેટ કરવાનું કે રોજગારીમાં ગમે ત્યાં સેટ કરી આપવાની કોશિશ કરે છે. પણ છોકરાને તો સેટ થવું નહોતું. મર્દાનગી મગજમાં એ રીતે સવાર હતી કે જે સ્ત્રી એના ઘરનું પોષણ કરે છે, એની આખી પેઢીને તારી શકે એટલી મજબૂત છે, એની સાથે એણે સતત ઘરેલું હિંસા કરે રાખી. સતત થતી મારઝૂડ અને ઝઘડાથી કંટાળીને ભાવનાએ એના ઘરે એના કાકાને આ કહેવાની હિંમત કરી. સદનસીબે દીકરીનું અને એના કાકા વિજય ભરવાડમાં રહેલા એ સામાજિક સદ્ગુણનું કે ભરવાડ સમાજની લાક્ષણિકતાની જેમ એમણે દીકરીનું સન્માન જાળવ્યું. ઘરેથી દીકરીની ડોલી ઉઠે અને પછી અર્થી જ આવે એવી વાહિયાત વાત એમણે ન કરી. દીકરીના છૂટાછેડા માટે હિંમતથી વાત એ કરી શક્યા. પણ જ્યાં મોટા ભાગે ભરવાડ સમાજ દીકરીનું સન્માન કરતો હોય ત્યાં જૂનાગઢના એ પંચે 21 લાખ રૂપિયા દંડ આપો તો જ છૂટું થવા દઈશું એવો તાલિબાની નિર્ણય સંભળાવી દીધો. આ ગેરકાયદેસર ખાપ પંચાયતને સમાજના નામ પર અને સમાજની વાત બહાર ન જાય એમ સમજીને વારંવાર સમજાવવાની એ લોકોએ કોશિશ કરી હોવા છતાં એ લોકો ન સમજ્યા. વિજયભાઈ ભરવાડે ગાડી વેચી, ઉછીના રૂપિયા લીધા, ગમે તેમ કરીને સગ્ગો બાપ રાખે એના કરતાંય વધારે કાળજી રાખીને 12 લાખ રૂપિયા પંચમાં એમણે ભરી દીધા, જેથી સમાજની વાત સમાજમાં જ પૂરી થાય. પણ તોય બાકીના એ 9 લાખ રૂપિયાની લાલચ, એ લોકો 9 લાખ રૂપિયા ભરી ન શક્યા તો પંચે ભાવનાબેન, એમના કાકા અને એમના સગાને નાતની બહાર મૂકી દીધા અને કહ્યું કે ગમે તેમ કરીને રૂપિયા ભરો.
એ બાપ વગરની દીકરી રૂપિયા ક્યાંથી ભરશે એનો જવાબ કોઈની પાસે નહોતો. ઉપરથી અમુક લોકો તો ભાવનાબેનને સમાજની વાત બહાર કેમ લઈ જાઓ છો એમ કહીને એમને હેરાન કરવા માંડ્યા. અમારા સુધી પહોંચેલા અનેક કિસ્સાઓમાં અમે એટલું સમજ્યા છીએ કે ભરવાડ સમાજ દીકરીની ખૂબ ઇજ્જત કરે છે અને એને સન્માન આપે છે. માતાજી મુખ્ય આરાધ્ય દેવ છે, માતાજીની આરાધના થાય છે અને એટલે જ જૂનાગઢ પંથકના આ કિસ્સા સામે ગુજરાતભરનો સમાજ એકઠો થઈને ભાવનાબેનની મદદ કરશે એવી અપેક્ષા સાથે અમે આ વાત મૂકી રહ્યા છીએ. ભાવનાબેનનો એક ઓડિયો પણ અમારા સુધી પહોંચ્યો છે, જેમાં એ પોતાની આપવીતી કહી રહ્યા છે. તમે પણ સાંભળો એમને અને મહેસૂસ કરવાની કોશિશ કરો એમને.
હલો.
ભાવનાબેન બોલો છો?
હા, બોલું છું. તમે કોણ?
દીકરીની વેદના ગ્રુપમાંથી નીરુ ભરવાડ બોલું છું. બેન, મેં તમારી એક ન્યૂઝપેપરની કોપી જોઈને તમારો નંબર મેળવ્યો છે મેં.
હમ હમ.
હા, વાય વાય. તો બેન, કેસ કરવાની જરૂર કેમ પડી? સમાજ કે પંચ નહોતો બેન ન્યાય કરવા માટે?
એ વાત સાચી. અમે છે ને છેલ્લા એક મહિનાથી મારા કાકા, મારા પપ્પા નથી, મારા કાકાએ બધાને કે અમારી દીકરીને આ પ્રશ્નો છે, આટલી હદે સમાજમાં. એક તો નાની હતી હું, જ્યારે 6 મહિનાની હતી ત્યારે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા અને ખાલી 2 વર્ષની હતી ત્યારની મારી સગાઈ નક્કી થઈ ગઈ. અને આપણા ભરવાડ સમાજમાં કોઈ દિવસ છૂટું લેવું ને એ બહુ મોટી વાત છે. કોઈને આસાનીથી ક્યારેય છૂટા તો મળતા નથી. અને બે વર્ષ પહેલાં મારા મેરેજ થયા અને મેં એની જોડે સારી રીતે ઘર ચલાવવાના એટલા પ્રયત્ન કર્યા. એને એટલી હદે તમે વિચારો કે મેં એને એકો એક ધંધા માટે, બધી જ જગ્યા માટે ફૂલ સપોર્ટ એ માણસને કર્યો છે. બાકી હું બીમાર હતી ને ત્યારે કોઈ દિવસ એ વ્યક્તિ મને હોસ્પિટલ લઈ જવા માટે તૈયાર નહોતા. નથી એને કમાવું, એને મોડા મોડા સુધી સૂવું, મારી જોડે મારઝૂડ, ઝઘડા રોજના કરવા, આવું બધું થયું. એટલે પછી મેં મારા કાકાને વાત કરી, આવું આવું છે અને સમાજની રીતે બધું થાય, એટલે સમાજમાં વાત કરી. સમાજના માણસોએ બધાએ મળીને મારા કાકાને કે 21 લાખનો દંડ તમારે ભરવો પડશે, 21 લાખ આ છોકરાને આપો.
બરાબર. હમ હમ.
હવે અમારા ઘરની એટલી કેપેસિટી નથી કે 21 લાખ રૂપિયા ભરી શકે. તો કે તમારે સગાવાલાને, કાકાના દીકરાને બધાની સગાઈઓ કરેલી હોય, એ બધી આપણે એ બાજુ જ કરેલી હોય અમારા જુનાગઢમાં.
બરાબર. હા
સમાજ પાછો 21 લાખ દંડ ભરો અને તમે આ જ જિલ્લામાં આપણા જે ભેણી કહેવાય એમાં જ તમારે તમારી દીકરી દેવાની.
હા. હમ હમ. બરાબર. તો બેન, મેં તમારો બીજો એક ઓડિયો સાંભળ્યો કે તમે કેસ કરવાની વાત કરતા હતા, કોઈ ગ્રુપમાં ફરે છે, તો એનું શું હતું બેન?
મેં શું ગુનો કર્યો છે? હમ હમ.
કેમ કે સમાજના સંતો, મહંતો, અગ્રણીઓ ઘણા બધા છે જે તમને ન્યાય આપી શકે.
એમાં હા, મારે ખાલી એ લોકોને એટલું જ કહેવાનું છે કે એક દીકરીને પ્રશ્ન હોય ને તો સમાજની રીતે આનું સોલ્યુશન આવે. અને છેલ્લા એક મહિનાથી મારા કાકાને એ બધાને આજીજીઓ કરે છે, બધાને રિક્વેસ્ટો કરે, હાથ પગ જોડે ને રડે છે બધાને કે તમે આનું કંઈક કરો, અમારી દીકરી વેચવા માટે નથી. 21 લાખ રૂપિયા એક દીકરીને દંડ, અને એ પણ બાપ વગરની છે, તો 21 લાખ એ ક્યાંથી લાવીને ભરવાની? અને એનો કહેવાનો મતલબ તો એવો જ છે ને કે આ દીકરીને ગમે ત્યાં તમે વેચીને પૈસા પૂરા પાડો. અને એમાંય છેલ્લી એટલી હદે એ લોકોએ 12 લાખ તો એવી રીતના પડાવ્યા અને 9 લાખ રૂપિયા નહોતા ભરાતા ને તો છેલ્લે 20 તારીખે, 21 તારીખે અમને નાતની બહાર કરી મૂક્યા મારા રાજુ કાકા અને મારા વિજય કાકાને. અને ગમે ત્યાં કોઈના ઘરે પ્રસંગ હોય ને, બાજુમાં રહેતા હોય તો અમારે એના ઘરે પણ નહીં જવાનું.
હમ.
અમને નાતની બહાર કરી મૂક્યા છે.
મતલબ.
આ એક કિસ્સો સમાજના અનેક રીતિ રિવાજો, બાળ લગ્ન, પંચની અતિશય રૂપિયાની માંગ અને તાલિબાની શાસન જેવી પ્રથાઓને ખુલ્લી પાડે છે. આજની સદીમાં જો તમારે સશક્ત દુનિયા બનાવવી છે તો સ્ત્રીનું સશક્ત હોવું ખૂબ જરૂરી છે. એનું કોઈ પણ રીતે શોષણ થાય છે તો સમાજના મોભીઓએ બહાર આવવું પડશે. બાકી જે ભાવના સમાજનું ગૌરવ હોવી જોઈએ એ છોકરી આજે શોષણનો સામનો શું કામ કરી રહી છે એ વાતનો જવાબ આપો. નમસ્કાર.